નમસ્કાર મિત્રો, શનિનું રત્ન નીલમ કયા કયા લગ્નવાળા પહેરી શકે છે? હું લગ્નની વાત કરું છું, સાથે કયા લગ્નવાળા ન પહેરવું જોઈએ. શાસ્ત્રમાં લખ્યું છે, જ્યારે શનિ કમજોર હોય ત્યારે શનિનું રત્ન ધારણ કરી શકાય છે. જ્યારે શનિ અસ્તના હોય ત્યારે પણ શનિનું રત્ન ધારણ કરી શકાય છે. પણ શનિનું રત્ન છે જેટલો ફાયદો કરાવે છે એટલું જીવનમાં ક્યારેક નુકસાન પહોંચાડે છે. એટલે જન્મ પત્રિકા જોવડાવી અને પછી શનિનું રત્ન ધારણ કરવું જોઈએ. હવે કેટલા લગ્નવાળા શનિનું રત્ન ધારણ કરી શકે છે? તો કે મિથુન રાશિવાળા એટલે મિથુન લગ્નવાળા, કન્યા લગ્નવાળા, મકર લગ્નવાળા, કુંભ લગ્નવાળા, સાથે વૃષભ લગ્નવાળા, તુલા લગ્નવાળા શનિ રત્ન ધારણ કરી શકે છે. કયા લગ્નવાળાએ શનિ રત્ન ધારણ ન કરવું જોઈએ? તો કે કર્ક લગ્ન હોય એને શનિ રત્ન ધારણ ન કરવું જોઈએ. સિંહ લગ્ન હોય, વૃશ્ચિક લગ્ન હોય, આ લગ્નવાળાએ શનિ રત્ન ધારણ ન કરવું જોઈએ. મિત્રો, જ્યારે પણ આપ શનિ રત્ન ધારણ કરો ત્યારે પંચાંગ કર્મ અવશ્ય કરાવવું જોઈએ.